તો રાજકોટના લીલીયા ગામે ફાર્મ હાઉસમાં સિંહ આવે છે પાણી પીવા માટે. ફાર્મ હાઉસમાં છેલ્લા પાંચ દિવસથી રાત્રે સિંહ આવે છે પાણી પીવા. વાડીમાં સિંહ માટે ખાસ પાણી પણ ભરી રાખવામાં આવે છે. ફોટોગ્રાફર અશોક બગથરિયાની આ વાડી છે, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. તો ખૂબ જ સુંદર આ દ્રશ્યો છે જ્યાં સિંહ પાણી પીવા આવે છે અને ફોટોગ્રાફરની આ વાડી છે અશોકભાઈની, તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. અને અશોકભાઈ ખાસ જ્યારે વન્ય પ્રેમી પણ છે ત્યારે સિંહ માટે તેઓ પાણી બહાર રાખે જ છે, તેથી જ્યારે તેઓ રાત્રે આવે ત્યારે પાણી પી શકે. તો વન વિભાગ દ્વારા પણ ખાસ જે કુંડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે અલગ અલગ જંગલ રેન્જ વિસ્તારમાં. ત્યારે જ્યારે વાડી વિસ્તારમાં પણ સિંહ આવે છે ત્યારે વન્ય પ્રેમી છે, સાવજ પ્રેમી એવા અશોકભાઈ જે ફોટોગ્રાફર પણ છે, તેઓ પણ ખાસ પાણીની વ્યવસ્થા કરી રાખે છે, જેથી સિંહ આવે તો પોતાની જે પ્યાસ છે, તરસ છે તે બુઝાવી શકે. કારણ કે હાલમાં ઉનાળાની જ્યારે સિઝન ચાલી રહી છે, ચોમાસાએ દસ્તક દઈ દીધી છે, પરંતુ ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી જ્યારે તાપ પડતો હોય ત્યારે ખાસ તમામ જે નદી નાળા તળાવો છે તે પણ જળાશયો સુકાઈ જતા હોય છે, ત્યારે આ રીતની વ્યવસ્થા કરવી પણ ખૂબ જ ઉત્તમ ઉદાહરણ તેઓએ પૂરું પાડ્યું છે.